જય સિયારામ, જય ગૌ માતા.
પચાસ વર્ષથી આ તો અહીંયા મજા કરવા આવું.
એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ અહીં ધરમપુર વિસ્તારમાં આ વાછડાના કૂતરા બટકા ફાડી ગયેલ હોય તેથી આને અબોલ તીર્થે રિફર કરવા જાય છે. સેવામાં દેસુરભાઈ.
મારું નામ લેજો, લખુભાઈ ગઢવી, પરવીનભાઈ મસુરા, દરબાર કેડો ક્રિશરાજસિંહ, આપણે આ દલવાડી, આ વિમલભાઈ કણઝારિયા, પછી અમારે વિશાલભાઈ ક્યાં આવ્યા ગયા?
ક્રિશરાજસિંહ,
એ વિશાલભાઈ લંબુ આવી જાઓ.
અને
વાહ, દેસુરભાઈની એનિમલ કેર આખા સ્ટાફને હું અભિનંદન આપું છું. લખુભાઈ ભાન ગઢવી.
અમને દાખલો નથી આપતા ગ્રામ પંચાયત વાળા.
અને દાખલો ગ્રામ પંચાયતના સરપંચના આપે થોડી ભૂલ છે. આ સેવાનું કામ છે, આમાં ક્યાં કોઈ લાશ પડી કે ખૂન થઈ ગયું છે ને આપણે સંડોવાઈ જવાના છીએ કે જેલ ભેગા થવાના કે સસ્પેન્ડ થવાના. આ રાકેશભાઈની બહુ મોટી ભૂલ છે. તમે સરપંચ થયા છો, સેવા કરવા થયા છો. આ લોકો રાતે સેવા કરવા આવે તો તમે કાગળ ના આપો.